આપણે નસવાડીમાં એન્ટર કરી દીધું આઈસર અને કંઈક આ રીતનો વ્યૂ આવે છે નસવાડીનો. જો અત્યારે આપણે ડભોઈમાં પહોંચી આવ્યા. તો ભાઈ જુઓ, અહીંયા લેબર આવી ગયા આપણા અને ગાડી ખાલી કરવાની પણ ચાલુ. હાલો તો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સાંજના સાડા છ અને આપણે ગાડી ભરીને આવી ગયા છીએ પંપે. આપણે બીએસએનએલ ટાવરમાંથી ગાડી ભરી હતી, તો જુઓ અહીંયા પંપે પહોંચી આવ્યા છીએ. અત્યારે ત્યાં ભરવા ગયા, ત્યાં આગળ વિડીયો શૂટિંગ નહોતો કર્યો કંઈ, તો ગાડી ભરીને પંપે આવી ગયા છીએ. અને આપણે મિત્રો માલ ભર્યો છે એ આપણે ખાલી કરવા જવાનું છે. નસવાડીથી આગળનો કંઈક માલ છે જે અહીંયાથી ખાલી જાવકના બસો ત્ર્યાસી કિલોમીટર જેવું બતાવે છે. તો આપણે નસવાડીનો માલ ભર્યો છે, પણ શરીરમાં થોડી મજા નથી, તબિયત ડાઉન થઈ જાય છે, એના હિસાબે આપણે અહીંયા જ સૂઈ જઈશું અને સવારે અહીંયાથી વહેલા નીકળી આવીશું, બે વાગે અહીંયાથી નીકળીશું. તો અત્યારે જમીન અહીંયા જ સૂઈ જઈશું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. આજની આપણે ટ્રીપ જર્ની રહેવાની છે નસવાડી બાજુની, તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ભાઈ ગુડ મોર્નિંગ, અત્યારે વાગી ગયા છે સવારના ત્રણ અને જો આવી રહ્યું આપણું આઈસર. તો ભાઈ અહીંયાથી આપણે નીકળીએ અને આપણે ગાડી ખાલી કરવા જવાનું છે મિત્રો નસવાડી બાજુ. તો નસવાડીની ટ્રીપ સ્ટાર્ટ કરીએ હવે, તો અહીંયાથી ઉપડીએ હવે. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા ખેડાના ટોલ ઉપર અને આપણી ગાડીનો રાતનો ઇન્ટરવેલ કંઈક આ રીતે આવે છે. જોઈ શકો છો, આ બ્લુ લાઇટ આપણે નવી નખાઈ બે, કેમ કે રાત્રે ગાડી ચલાવવામાં મજા નથી આવતી. અને અગરબત્તી પણ કરી દીધી હતી આપણે નીકળ્યા ત્યારે. તો હવે આ ટોલ ક્રોસ કરી કન્ટિન્યુ ચાલ્યા જઈશું. અને આપણે મિત્રો ચા પાણી કરવાના બાકી છે હજી. ત્યાં પંપેથી નીકળ્યા તેના ચા પાણી કર્યા હતા, પછી ચા પાણી નથી કર્યા. એટલે હવે આપણે ચા પાણી કરશું આણંદ જઈને, જે આપણે એક્સપ્રેસ ઉપર ગાડી લેવાની છે આણંદથી, એ પહેલાં ત્યાં આગળ ચા પાણી કરી લઈશું અને ચા પાણી કરીને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીશું. તો મિત્રો જુઓ, અત્યારે આપણે કન્ટિન્યુ એક્સપ્રેસ હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ અને અત્યારે જસ્ટ આપણે પહોંચવા આવી ગયા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર. આ છે આગળ દિલ્હી મુંબઈનો એક્સપ્રેસ વે. તો અહીંયાથી મિત્રો તમે ખાલી સાઈડ લઈ લો એટલે તમારો બહાર ભરૂચ નીકળવું હોય તો પણ નીકળી શકાય અને સીધો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે છે. તો અહીંયાથી જુઓ લેફ્ટ સાઈડ લેવાની, પણ આપણે તો કપુરાઈ ચોકડીથી વળી જવાનું છે બરોડા, એટલે આપણે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે નથી લેતા, આપણે કન્ટિન્યુ સીધા જ ચાલ્યા જઈશું. તો જુઓ અત્યારે આપણે પહોંચી આવ્યા બરોડા એક્સપ્રેસ વેના ટોલ પ્લાઝા ઉપર. તો હવે આ એક્સપ્રેસ વેનું ટોલ પ્લાઝા ક્રોસ કરી લઈએ.
જોઈ લો ભાઈ, ટોલ પ્લાઝાનો કંઈક વ્યૂ આ રીતે આવે છે, જાણે રાજાનો રાજમહેલ હોય એ રીતનું બનાવ્યું છે, કિલ્લા ટાઈપનું ટોલ પ્લાઝું. તો ભાઈ આપણો ટોલ કટાઈ ગયો અને હવે આપણે કન્ટિન્યુ ચાલે જ જઈશું. અહીંયા બધા ટોલ ક્રોસ કરી મિત્રો બધા ચા પાણી કરવા આ તે ટપરી ઉપર રાખે ગાડીઓ, એટલે નાઇટમાં ચાલેલી હોય તો ટાયર બાયર ચેક થઈ જાય આ તે. તો મિત્રો જુઓ, અત્યારે આપણે એક્સપ્રેસ બરોડાનો ક્રોસ કરી લીધો અને એક્સપ્રેસ ક્રોસ કરીને આવી ગયા નેશનલ હાઈવે નંબર આઠ ઉપર. આ છે આપણો Mumbai Ahmedabad highway, main highway, six લાઇનનો હાઈવે છે, એની ઉપર ચાલ્યા જઈએ છીએ. અને આગળ બાર પંદર કિલોમીટરે આવશે કપુરાઈ ચોકડી. તો એ બ્રિજ આપણે ચડવાનો નથી, આપણે માલ ભર્યો છે નસવાડીથી આગળ કંઈક ગામડું છે, ત્યાં ગામડામાં ટાવર ખાલી કરવાનું છે, એટલે આપણે એ બાજુનો માલ ભર્યો છે. તો કપુરાઈ ચોકડીથી આપણે ખાલી સાઈડ લેવાની છે ગાડી. તો જો અત્યારે હાઈવે ઉપર ચાલે જઈએ છીએ, હવે કપુરાઈ ચોકડી આવે એટલે ત્યાંથી લઈ લઈએ ખાલી સાઈડ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. જો એટલે હાઈવેનો વ્યૂ કંઈક આ રીતે આવે છે રાતના ટાઈમે. અને આપણે ગાડી છૂટી મૂકી દીધી છે, કેમ કે આપણે ટાઈમે માલ આપવાનો છે, એટલે સાઈડો મારતા મારતા ચાલે જઈએ છીએ ઘા કરતા. જોઈ શકો છો તમે. તો હવે કન્ટિન્યુ હાઈવે ઉપર ચાલે જઈએ, કપુરાઈ ચોકડી ક્રોસ કરી લઈએ પહેલા. તો ભાઈ જુઓ, આપણે કપુરાઈ ચોકડી પહોંચી આવ્યા અને અહીંયાથી આપણે બ્રિજ ચડવાનો નથી, અહીંયાથી આપણે લઈ લઈશું નીચે. આ રસ્તો સીધો જતો રહ્યો સુરત, નવસારી, વાપી, વલસાડ, અને આપણે લઈ લેવાની છે નીચે. તો ભાઈ જુઓ, આપણે પહોંચી આવ્યા કપુરાઈ ચોકડી. આ રસ્તો જતો રહ્યો બરોડા સિટીમાં અંદર, અને આપણે અહીંયાથી લઈ લેવાની છે લેફ્ટ સાઈડ, અને હવે કન્ટિન્યુ ચાલ્યા જઈશું. તો ભાઈ જુઓ, અત્યારે આપણે ડભોઈમાં પહોંચી આવ્યા, ડભોઈ ક્રોસ કરીએ છીએ અને આપણે સીધે સીધા કન્ટિન્યુ ચાલે જવાનું છે. રાતનો વ્યૂ કંઈક આ રીતે આવે છે ડભોઈનો. તો ભાઈ જુઓ, અહીંયા તિલકવાડા પહોંચી આવ્યા આપણે, અને આ બેરીકેડ મૂકેલા છે, ત્યાંથી આપણે લઈ લેવાની છે લેફ્ટ સાઈડ. રસ્તો જતો રહે સીધો તિલકવાડા, અને આપણે લઈ લેવાની છે ખાલી સાઈડ.
હવે કન્ટિન્યુ ચાલ્યા જઈશું. આગળ આવશે દેવલિયા, તો બતાવું તમને દેવલિયા. તો જો આપણે દેવલિયા પહોંચી આવ્યા અને આ લેફ્ટ સાઈડ રસ્તો જતો રહ્યો બોડેલી. તો ભાઈ જુઓ, આપણે નસવાડીમાં એન્ટર કરી દીધું આઈસર અને કંઈક આ રીતનો વ્યૂ આવે છે નસવાડીનો. જોઈ શકો છો ભાઈ નસવાડી. તો ભાઈ ચેક કરો નસવાડી. આગળ કંઈક તણખલા ચોકડી આવશે એવું કીધું ઓલા ભાઈ, ત્યાંથી આપણે રાઈટ સાઈડ લેવાનું છે. અને મિત્રો આ છે છોટા ઉદેપુર ડિસ્ટ્રિક્ટનું નસવાડી ગામ, છોટા ઉદેપુર ડિસ્ટ્રિક્ટ લાગે અહીંયા. અને આપણે મિત્રો જ્યાં ખાલી કરવા જવાનું છે એ હજી અહીંયાથી છે લગભગ ત્રીસેક કિલોમીટર અંદર.
Take the second right.
તો આપણે કન્ટિન્યુ ચાલે જઈએ. તો ભાઈ આપણે નસવાડીથી અહીંયા અંદર લઈ લીધું, કંઈક તણખલા ચોકડી જેવું આવ્યું હતું નાનું એવું કીધું પેલા ભાઈ એક નામ, ત્યાંથી આપણે અંદર લઈ લીધું. અહીંયાથી કન્ટિન્યુ ચાલે જઈએ આગળ. આવું કંઈક બાવલું આવ્યું છે, અહીંયાથી આપણે રાઈટ સાઈડ વરવાનું બતાવે છે, તો આપણે રાઈટ સાઈડ લઈ લઈએ ગાડી આપણી. તો ભાઈ આ બાજુનો વ્યૂ ચેક કરો, બધી ચઢાણ ઉતરાણ ચઢાણ ઉતરાણની બધી ઘાટી છે. જોઈ શકો છો આ રેલવે ફાટક જેવું છે, પણ બંધ હોય એવું લાગે છે. અને સુરત દાદા પણ નીકળે છે ધીમે ધીમે, મસ્ત મોર્નિંગ પણ થઈ જાય. આ રીતના જંગલો જેવું છે બધું. તો હવે આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ આપણા ડેસ્ટિનેશન ઉપર. અહીંયાથી બહુ નથી દૂર, હવે ત્રીસ પાંત્રીસ કિલોમીટર બતાવે છે. તો કન્ટિન્યુ ચાલ્યા જઈએ આપણે પહેલા ત્યાં. તો ભાઈ જુઓ આપણે ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા અને અહીંયા પાછળ લગાવી દીધું આપણું આઈસર અને અહીંયા ગાડી ખાલી કરવાનું છે ટાવરનો સામાન. અને આ રીતનું છે લોકેશન, જોઈ શકો છો. આ ટાવરનો માલ ઉતારવાનો છે. અહીંયા આપણું આઈસર લગાવી દીધું. અને મિત્રો અહીંયા ખાલી કરવાવાળા માણસો ક્યાંક બીજી સાઈડ ઉપર છે, તો એમને એવું કીધું કે એક કલાક રહીને આવીશું. તો હવે જોઈએ કેટલા ટાઈમમાં આવે છે એમના માણસો, પછી ખાલી કરવાનું ચાલુ થાય એટલે હું તમને બતાવું કેટલા ટાઈમમાં ખાલી કરે છે. અને મિત્રો બીજું કે આપણે અહીંયા ગાડી ખાલી કરી અને અહીંયાથી જ પાછો માલ બીજો રિટર્ન ભરી જવાનો છે. આ ફેન્સિંગ કરતાં જે વધી હોય જારી એ છે, બીજું કંઈ નાનું મોટું પરચુરણ હોય એ બધું લઈ જવાનું હોય એ કંપનીના રૂલ્સ પ્રમાણે. એનું અમને અલગથી જ આવકનું ભાડું રિટર્ન મળી જાય, એટલે અમારે રિટર્ન બીજે ગોતવું ન પડે, એ જ માલ પાછો ભરીને જવાનું છે. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી કરે છે અને કેટલા ટાઈમમાં ભરે છે. તો માણસો આવે એટલે ખાલી કરવાનું ચાલુ થાય એટલે બતાવું તમને.
તો આવા ગામડામાં આવી ગયા છીએ. આ બાજુ બધા ડુંગર ને પહાડ ને એવું બધું છે. તો અહીંયા ન ચા મળે, ન પાણી મળે, એવી જગ્યામાં બેઠા છીએ. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી થાય છે. ખાલી કરવા લગાવે એટલે બતાવું તમને. તો ભાઈ જુઓ, અહીંયા લેબર આવી ગયા આપણા અને ગાડી ખાલી કરવાની પણ ચાલુ થઈ જાય. એટલે અહીંયા બધે માલ ઉતારે છે અને ટાવર ઓલરેડી તૈયાર થઈ જશે. ફેન્સિંગ બેન્સિંગ કરી દીધું, ખાલી ઇલેક્ટ્રિક સોલાર પ્લેટ આ તે એવું બધું લગાવે એટલે થઈ જશે રેડી. સોલાર પ્લેટ તમને બતાવું હમણાં કેવી હોય એ નીકળે એટલે. તો જુઓ ભાઈ, આની અંદર સોલરની પ્લેટ આવશે. એ અહીંયા ફિટ થાય એટલે આ આખો ટાવર સોલર ઉપર જ વર્ક કરે છે. અને આ બધું ફિટિંગ કરવાનો સામાન છે. તો બધું ઉતરી જાય એટલે અહીંયાથી તો આપણે પાછું રિટર્ન ભરી લેવાનું છે. જે મળે એ આનો સામાન જે નાખી દે એ લઈને જતું રહેવાનું છે. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી કરીને કેટલા ટાઈમમાં ભરીને નીકળીએ છીએ અહીંયાથી પાછા. તો આપણે રાતનો પણ ઉજાગરો છે, એટલે ગાડી ખાલી થઈને ભરાય ત્યાં સુધી આપણે સૂઈ જઈએ, એટલે દિવસે વાંધો ના આવે અને વિડીયો પણ લાંબો થઈ જશે. એટલે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. રિટર્ન ભરીને જઈએ. એ જર્ની તમને બીજા વિડીયોમાં જોવા મળશે. ત્યાં સુધી બધાને જય માતાજી.